गिरीश का गाना सुनेगा? गिरीश का। જય માતાજી, જય દ્વારકાધીશ. અમારા નવા બ્લોકમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે આપણે બ્લોક ચાલુ કર્યો છે સાંજે, એટલે બહુ સાંજ નહીં પડી, પણ 5 વાગી ગયા છે, નહીં 4
અચ્છા.
વાગ્યા છે. તો 4 વાગે મિત્રો આપણે બ્લોગ ચાલુ કર્યો છે અને તમે જોઈ શકતા હશો આપણા શું કહેવાય આપણું રૂપ, રૂપ તો શું આપણે મિત્રો મને બોલતા નથી આવડતું. બ્લોગ તો મને એવું લાગે છે કે મેં બ્લોગ પહેલી વાર જ સ્ટાર્ટ કર્યો, નવી યુટ્યુબ ચેનલ બનાવી, પણ ના ભાઈ ના, એવું કંઈ નથી. અને આપણે જો સ્પેશિયલી આ इस तरीके से कुछ दिखना चाहिए. ફેરી ફેરીને તમને મિત્રો એવું લાગતું છે કે કાચમાં કેમ મોટું દેખાડે છે. હા, અને બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો પાછા અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ચાલો હવે જઈએ આપણે બહાર, ધીમે ધીમે નીચે કેમેરો કરતા. મિત્રો આપણે બહાર આવી ગયા છીએ અને અહીંયા આપણને બહુ મસ્ત મજાનું વાતાવરણ જોવા મળે છે. અને એક આપણું નવું ઘર બને છે, ફેક્ટરી, જો તો એ પણ આપણને જોવા મળી ગઈ છે મિત્રો. તો આવું બધું છે મિત્રો. અને મિત્રો અમારા મમ્મીની ચેક બહાર ગયા છે રખડવા, બહાર ચેક રખડતા છે. હા, આપણે શું કામ. તો મિત્રો હું તો આપણે જો આજે વાર છે શનિવાર, મેં તમને કીધું હતું કે આપણે શનિવારે એક બ્લોગ મૂકી દઈશું. તો જો આ શનિવારે એક બ્લોગ છે ને, છે કે નહીં, છે કે નહીં? હા ભાઈ એમ. તો શનિવારે આપણે બ્લોગ મૂકી દીધો આપણે અત્યારે, જુઓ તમે જોઈ શકતા હશો. તો આવું બધું છે મિત્રો. મારા મમ્મીની આયા લાગે. તો આવું બધું છે મિત્રો, અને કોઈ નથી આવ્યું મને લાગ્યું એવું, એટલા માટે તમને હું આમ થોડોક કેમેરો કાચમાં રાખું એટલે તમને થોડોક કાળો દેખાતો હોઈશું, પણ ના ભાઈ ના, એ તો આમાં એવું કે શૂટ આવે છે એટલે બહુ મસ્ત શૂટ આવે છે. તમે જોઈજો આ ઓશિકાનો કલર છે આમ ઘાટો નથી બહુ, પણ તમને હું નહીં કેમેરો કરીને બતાવું, જો તમને કેટલો ઘાટો લાગે. હું આપણા ફોનમાં શૂટિંગ જ એવું આવે, તમે જોઈ શકો આખા ગાડલાનું રૂપ. તો આવું શૂટ આવે આપણા ફોનમાં કંઈક. ને આ ઠેલીને પણ તમે જોઈ શકતા હશો, આમાં પણ બહુ મસ્ત મજાનું શૂટ આવે છે. અને વાગી રહ્યા છે મિત્રો 4. તમને મારી પાસે ઘડિયાળ દેખાતી જ હશે અહીં કે જો. તો મિત્રો એ આપણે અને પછી ઘડિયાળની બાજુમાં બે ફોટા છે એ અમારા છે. તો એવું બધું છે મિત્રો.
ને જો આ ફેક્ટરીનું કામ થોડાક દિવસ પછી પૂરું થઈ જશે, જોઈ શકો છો તમે. તમારે પણ તમારે ઘરે આવું ઘર બનાવવું હોય તો મને કોન્ટેક કરો, હું તમારે ઘરે આવી જઈશ. તમે મને કોન્ટેક કરો એટલે હું તમારા ઘરે આવી જઈશ. અને મિત્રો, આ કંઈક મને શીશી મળે છે, જો નખ રંગવાની શીશી છે મિત્રો. તમારે કોઈ જોઈતી હોય તો લઈ દેજો નખ રંગવા. અને આ મારી ગાડી પડી છે ને, એમ કે ગાડીની આગળ અમારું મંદિર છે મિત્રો, આવું તો છે મિત્રો. તો મિત્રો, તમને કોઈને ડ્રોનવાળો વીડિયો બનાવતા આવડતું હોય તો ડ્રોનવાળો વીડિયો મને ન બનાવી દેતા. અને મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો, ખાલી ડ્રોનવાળો વીડિયો ન બનાવી દો કાંઈ નહીં. ને મિત્રો, મારે ડુંગળી પડી પડી ફૂંકાઈ ગઈ, એટલે ફૂંકાઈ હું ઉગી ગઈ, જોઈ લો. આપણે મુંડા ઘર જ એવું છે ને, પડ્યું પડ્યું બધું ફૂંકાઈ જાય. તો આવું છે મિત્રો, જોઈ લો ઝાડવાય તે કેવો મસ્ત છે લીલાસમ. મિત્રો, બહાર કોક બેઠું છે, મારા મમ્મીની હોય, બીજું કોણ હોય એમની સિવાય. મિત્રો, ઉતરા ખાઈ દઈએ આપણે, બીજું કંઈ નહીં ખાધું. તો એવું બધું છે મિત્રો. તો હાલો બ્લોકમાં કન્ટિન્યુ બિના રહેજો, બાકી મારે કંઈ કેવું નથી. જોઈ લ્યો અમારું ઘર કેવું લાગ્યું કોમેન્ટ કરજો. જોઈ લો, વાગી ગયા છે 4 અને 4 વાગે આપણે બ્લોગ ચાલુ કર્યો, તમે જોઈ શકતા હશો. તમને ઝૂમ કરીને દેખાડું, જોઈ લ્યો. આમ તો 5 વાગવા આવ્યા પણ વાગી ગયા 4. ને સામે પણ કામ ચાલુ છે. આ કોકનું ઘર છે ને, ત્યાં પણ ઘર બનાવે છે, જોઈ લો. કડિયા કામવાળા છે બધા. હું કાચમાં જોઉં, તમે પાછ કહેતા નહીં ક્યાં છો, જોઈ લો. અને અહીંયા પાછા એમ બ્લોક ચાલુ કર્યું ને ત્યારે જ અમને બોલવાનું પૂજે ભાઈ, હું હોય કેવું. અહીં મિત્રો આપણે હોઈ ગયા છીએ. અને મિત્રો, હજી કહું તમને લાઈક શેર સબસ્ક્રાઈબ ન કરી હોય કંઈ નાખજો બરોબર, નકર આજ પછી હું બ્લોક નહીં આવવા દઉં. ને મિત્રો, મેં તમને કીધું હતું ને કે શનિવારે બ્લોક આવશે, તો મિત્રો એક કાલ મેં બ્લોગ ઉતારી નાખ્યો છે, એ બ્લોગ તમે જોઈ લીધો છે ને આપણે લાઈક પણ આવી ગઈ છે. તો મિત્રો બસ આવા નવા સપોર્ટ કરતા રહીજો, એટલે અમે ડેલી તમને બ્લોગ આપતા રહીએ. તો આવું બધું છે મિત્રો. તો જોઈ લો મિત્રો, આપણે બહુ મસ્ત મજાનો ફોન લઈને રેડી થઈ ગયા. અને મિત્રો, આપણે ઘરે પડ્યા પડ્યા ફોનમાં શૂટિંગ ઉતાર્યું છે, તો બીજે ક્યાં જો આ છે એવું સારું નથી કે ભાઈ ત્યાં જઈને આપણે શૂટિંગ ઉતારીએ બ્લોકનું. આવું બધું છે મિત્રો. પછી બહાર પણ કોઈ નથી.
અમારી ગાડી, આ અમારી ગાડી બહાર નીકળ્યું મિત્રો. આપણે બહાર રહીને એટલે નકરા બૈરાના અવાજ આવે મિત્રો. તો બૈરાનું હવે શું કરવું મને બે એટલે પાછા બીજાના બૈરા. તો આ મિત્રો બીજાના બૈરા તમને કહું છું. તમને મારો વિડીયો ગમતો જ હશે તો હારવાર ફોલો પણ કરતા જજો. કેમ કે બ્લોગ તમને આ મળ્યો ને એ હું ઇન્સ્ટાગ્રામમાં લિંક મેં મૂકી દીધી મિત્રો, તમે જોઈ લીજો એ લિંક ઉપર ડબલ ક્લિક કરી. અને હા મિત્રો, ઇન્સ્ટાગ્રામમાં તમે લિંક દબાવો એટલે હારવાર તમે એમાં લાઇક પણ કરતા જજો ઇન્સ્ટાગ્રામમાં, એટલે ઇન્સ્ટાગ્રામમાં મારું હાલે ને આ યુટ્યુબમાં આપણું હાલે. પછી એક બ્લોગ આપણે મૂકશું કે આપણે યુટ્યુબ માથે થંબનેલ બનાવવાનું એ પણ આવશે અને યુટ્યુબની ચેનલ કેવી રીતે બનાવી એ પણ આવશે. તો મિત્રો, આશા રાખું કે હું અમને અમારો બ્લોગ તમને ગમ્યો હશે. તો એકવાર લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ બીજા નવા બ્લોગમાં. અને કાલે છે રવિવાર, પાછા ભૂલતા નહીં, તમારે બધાને રજા થશે ને. તો ચાલો મળીએ બીજા નવા બ્લોગમાં.